narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ગઈકાલે વીજ કરંટ વાગતા જે બે આદિવાસી યુવાનોના મૃત્યુ નિપજ્યા છે તે મામલે આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. આ મામલે તેમણે આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIA માં આપનું સ્વાગત છે. તે ગઈકાલે અમદાવાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રેલવે માર્ગ પર જે વીજ કનેક્શનની કામગીરી છે તેમાં જે બે શ્રમિકો કામગીરી કરી રહ્યા હતા અને અચાનક જ કોઈપણ પ્રકારનું પ્રિકોશન આપવામાં ન આવતા કરંટ લાગવાથી મોટી દુર્ઘટના સર્જાઈ અને બંને યુવાનોના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા. આ ઘટના બાદ કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે સવાલ ઉઠ્યા છે અને આ મામલે આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવા છે આજે મૃતકના પરિવારજનોને મળવા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે ચીમકી ઉચ્ચારી છે કે આ ઘટનામાં જે કોન્ટ્રાક્ટર જવાબદાર છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે અને તેમને વળતર જે મૃતક પરિવારજનો છે તેમને ચૂકવવામાં નહીં આવે તો તેઓ આ મૃતકના મૃતદેહને છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લઈ જશે. આ સમગ્ર ઘટના મામલે નિરંજન વસાવાની ચેતવણી સામે આવી છે. પહેલાં તો આપ સાંભળો.
narmada જિલ્લાના તિલકવાડા તાલુકામાં જે રેલવે લાઇન એકતાનગરથી બરોડાથી લઈ અને સમગ્ર અલગ અલગ દેશના વિસ્તારોમાં જાય છે, તિલકવાડામાં એક દુઃખદ ઘટના બની છે. ગઈકાલે જે રેલવે સ્ટેશન તિલકવાડામાં બન્યું છે ત્યાં ગાડી બે dahood જિલ્લાના જે શ્રમિકો કામ કરી રહ્યા હતા ગરબાડા તાલુકાના, એ લોકોની ઉંમર પચીસથી ત્રીસ વર્ષની હતી અને એ લોકો મૃત્યુ પામ્યા છે. પરિવારજન અત્યારે શોખમાં છે અને જે એજન્સી છે એ એજન્સીઓને અહીંયા જે સ્થાનિક આગેવાનો છે અને ગરબાડા તાલુકાના સરપંચશ્રીઓ આવેલા છે, એમનું પોતાનું પરિવાર આવેલું છે, પણ તેમ છતાં પણ અહીંયા ગાડી એજન્સીના જે પ્રતિનિધિ જે હોવા જોઈએ એ અત્યાર સુધી આવ્યા નથી. અને અહીંયા ગાડી જે એમનું જે છોકરાઓ મૃત્યુ પામ્યા છે એમની ઉંમર પચીસથી ત્રીસ વર્ષની છે. એમાં એક મહિલા ગર્ભવતી છે અને એમનું એક વર્ષનું બાળક પણ છે અને બીજી જે મહિલા છે એ મહિલાને હજુ એકથી બે મહિનાનું નાનું બાળક છે. આ પચીસથી ત્રીસ ઉંમરના જે યુવાઓ મર્યા છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. જો આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળે, જો પ્રશાસન આની પર પૂરતું ધ્યાન નહીં આપે, આ ગઈકાલે બાર એક વાગ્યાની ઘટના છે, હજુ સુધી વહીવટી તંત્ર દ્વારા અને એજન્સીઓ દ્વારા અહીંયા ગાડી આ લોકોને કોઈ પણ આશ્વાસન અને કોઈ પણ એમને ન્યાય મળે એ રીતની કોઈ પણ વાત કરી નથી. જો એમને ન્યાય નહીં મળે તો જે દેશના વડાપ્રધાનનું જે ડ્રીમ પ્રોજેક્ટ છે એકના એકતાનગર, આ બંને ડેડ બોડીને અમે ત્યાં ગાડી લઈ જઈશું અને ત્યાં ગાડી જઈ અને જે પણ કોઈ યાત્રીઓ, ટુરિસ્ટો આખા દેશના વડાપ્રધાનના જે અહીંયા ગાડી ફરવા આવે છે તો તે ત્યાં સ્થળ પર જઈ અમે આ બંને ડેડ બોડીને અમે ત્યાં ગાડી ન્યાય અપાવશું. પોલીસ તંત્ર દ્વારા અમને વારંવાર કહેવામાં આવે છે, આ પરિવારોને ધાક ધમકીઓ આપવામાં આવે છે કે વહેલી તકે પીએમ કરી દો. અરે પણ જ્યાં સુધી આ લોકોને ન્યાય મળે નહીં, આ લોકોને યોગ્ય વળતર મળે નહીં. આજે બે બે યુવાનો મરી ગયા છે, એમની ઉંમર ફક્ત પચીસ ત્રીસ વર્ષની છે અને સાથે સાથે એક મહિનાનું અને એક વર્ષનું બાળક છોડીને ગયા છે, તો એમનું ભરણ પોષણ કોણ કરશે? એ લોકો એ બાળકોને મોટા કોણ કરશે? આ લોકો રોજે લાવીને રોજે ખાવાવાળા, મહેનત મજૂરી કરવાવાળા દાહોદના ગરબાડા તાલુકાના રહેવાસીઓ છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. તંત્ર પણ આમાં ધ્યાન આપે. જો એમાં ધ્યાન નહીં આપવામાં આવે, એમને યોગ્ય વળતર આપવામાં નહીં આવે, તો અમે આ બંને ડેડ બોડીને ભલે એક દિવસ લાગશે, બે દિવસ લાગશે, પાંચ દિવસ લાગશે, અમે આ બંને ડેડ બોડીને લઈ અને દેશના વડાપ્રધાનનું જે ડ્રીમ પ્રોજેક્ટ છે અને દેશના વડાપ્રધાનની જે આ એકતાનગરની જે આ ટ્રેન જે અહીંથી દોડી રહી છે એનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં વાયરિંગ જે હાઈ વોલ્ટેજ જે લાઇન છે એ લાઇનનું વગર સેફટી આપ્યા વગર અને એ લાઇન બંધ કર્યા વગર આ શ્રમિકોને કામ કરાવવામાં આવ્યું હતું અને એ લોકોનું ગઈકાલે મૃત્યુ પામ્યું છે. એ લોકોને યોગ્ય ન્યાય આપે એવી વહીવટી તંત્ર અને પ્રશાસનને અમારી લાગણી અને માંગણી છે. જો ન્યાય નહીં મળે તો અમે આવનારા દિવસોમાં અને આજે જ આ ડેડ બોડીને અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર લઈ જઈશું. નિરંજનભાઈ વસાવા.
આપણે સાંભળ્યા હતા આપ નેતા નિરંજન વસાવા, તેમણે આ મામલે પ્રતિક્રિયા આપી છે જે આદિવાસી સમાજના આ બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા છે, જે પરિણીત હતા અને તેમના ઘરે આ મૃત્યુના સમાચાર મળતા તેમના પરિવારના માથે આપ તૂટી પડ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.